નાની વાતમાં આપણે ગઈકાલની પ્રભાતીની સાતમી તુક પહોંચ્યા છીએ, છેલ્લી તુક છે. 41મી પ્રભાતીનો ભાવાર્થ આપણે જોઈ રહ્યા છીએ. તારા દાસથી વાસ અળ ગો કરે, હુલાસ અંગથી નાશ પામે. એ પ્રભાતીનું સાતમી કડી બાકી છે કે દધી શોભે બહુ એશ રણથકી નામ મેળવણ દધી માય ધર્યું. કષ્ટજા જડકડા અવળા સવળા સહે, તજી કલ તેમાં નવનીત તર્યું. એનો ભાવાર્થ જોઈએ. દધી કહેતા દૂધ એ પૃથ્વી પરનો ઉત્તમ પદાર્થ કહેવાય છે. તેને મૃત્યુલોકના અમૃતની ઉપમા આપી છે. આપણે બધા જાણીએ છીએ કે દૂધમાંથી નવનીત મળે, પરંતુ નવનીત ક્યારે નીકળે? દૂધ જ્યારે દહીંનું શરણ પામે ત્યાર પછી તેમાંથી માખણ નીકળે. દૂધ એકલું રાખીએ તો 2-3 દિવસમાં બગડી જાય, ફાટી જાય, કશા કામનું ન રહે. દૂધમાં મેળવણ રૂપી નામ ભેળવીએ ત્યાર પછી થોડા સમય બાદ દૂધમાંથી સુંદર દહીં જામી જાય છે. આ દહીંમાં હજુ છાશ અને માખણ ભેગા જ છે અંદર. જ્યારે દહીંમાં લાકડાનું વલોણું અવળું સવળું ફેરવાય ત્યારે દહીં વલોણાના લાકડાના ટુકડાનો માર સહન કરે છે. વલોણાના મારથી છાશ અને માખણ અલગ થઈ જાય છે. છાશ નીચે રહી જાય ને માખણ ઉપર તરી જાય છે અને છાશમાં તરતું દેખાય છે. આ માખણને આપણે સહેલાઈથી છાશમાંથી અલગ તારવી લઈએ છીએ. જેમ દૂધમાં માખણ રહેલું છે તેવી રીતે પુષ્ટિ જીવના હૃદયમાં પુષ્ટિરસ છુપાયેલો રહે છે. પુષ્ટિ સૃષ્ટિના જીવ ઠાકોરજીના અંગરૂપ છે. જેમ અગ્નિમાં લોખંડને લાલ ચોળ તપાવીને તેને એરણ પર રાખીને હથોડાથી ટીપે છે, ત્યારે લોખંડમાંથી તણકા ઉડીને છૂટા પડીને દૂર ફેંકાય છે, તેમ પુષ્ટિજીવો પ્રભુજીના શ્રી અંગમાંથી નિજ ધામમાંથી છૂટા પડ્યા છે અને ભૂતળ પર પ્રભુની સેવા અર્થે આવે છે. એટલે કે જેમ તણખલા ઉડે છે ને એમ જ જીવ બધા પૃથ્વી પર આવ્યા છે. ઠાકોરજી પુષ્ટિજીવોને કોઈ કારણ ઊભું કરીને પોતાના શરણે લઈ લે છે. આપણે પુષ્ટિ સંહિતામાં ગુણમાલ ભક્તમાલમાં દાખલા જોયા હોય ને, તે કોઈને કોઈ મિશે કરીને ઠાકોરજી જીવને શરણદાન આપે છે, મળે છે ઠાકોરજી અને જીવ. જીવ ઠાકોરજીના શરણે આવે ત્યારે કાનમાં ઠાકોરજીનો નામ મંત્ર સંભળાવે છે અને નામ મંત્ર હૃદયમાં રહેલા પુષ્ટિરસમાં ભળી જાય છે, એટલે કે મેળવણ ભળી જાય છે. શરણે આવેલા જીવને પ્રભુ વૈષ્ણવ પદ આપે છે અને વૈષ્ણવ થયા પછી સકલ સૃષ્ટિમાં ખેલ મનોરથ કીર્તન મંડળીમાં વૈષ્ણવ સાથે ભળે છે. જ્યારે પૂરવના સુકૃતનો ઉદય થાય અને પ્રભુ કૃપા થાય ત્યારે અનુભવી ભગવદીના સંગમાં આવે.
ત્યારે ભગવદીના સંગનું મેળવણ તેના હૃદયમાં રહેલા પુષ્ટિરસમાં ભળે છે. હૃદયમાં પુષ્ટિરસ તો છે જ, પણ જ્યાં સુધી મેળવણ નથી ને ત્યાં સુધી એમાંથી દહીં નહીં મળે. એટલે સંગની દ્વારા આગળ પુષ્ટ થવાય છે. પછી રસ ઠેરાઈને જામે અને તેમના સંગમાં પુષ્ટિજીવને પોતાના સ્વરૂપની પહેચાન થાય છે. પુષ્ટિ વ્યવહાર બધો સમજાવવા લાગે છે. ભગવદીના સંગમાં આવ્યા પછી તે પણ માર્ગના આચાર વિચાર આચરણે રહેવા લાગે છે. પછી એ ભગવદી છે એના જેવા કરી દે છે, કેમ કે એનો સંગ થયો છે. કોઈ વાર ભગવદીના રીસરૂપી ઝળકડા અવળા સવળા સહે છે. એટલે કે પણ અહીંયા આપણને એવું સમજાવે છે કે ભગવદીના રીસરૂપી અવળા સવળા ઝળકડા સહન કરવા પડે છે. ભગવત કથા વાર્તા સાંભળે પછી મનમાં મંથન કરે છે, ત્યારે ભાવરૂપી વલણું હૃદયમાં આમ તેમ અવળું સવળું ફરે છે. એટલે કે અહીંયા બધું જ અલૌકિક સમજાવે છે. આપણે ઉપર લૌકિકનું ઉદાહરણ જોયું, પણ અહીંયા તો અલૌકિક જ સમજાવ છે, લૌકિક નથી સમજાવતા. કે ભગવદ રૂપી વલોણું, ભગવદ ભાવરૂપી વલોણું, ભગવત કથા સાંભળ્યા પછી હૃદયમાં આમ તેમ અવળું સવળું ફરે, પોતાના દોષ જે હોય છે તે દેખાય છે અને તેને દૂર કરે છે. મનના સંશયો મટી જાય છે અને લોક લાજનો ભય દૂર થઈ જાય છે અને હૃદય નિર્મળ થઈ જાય છે. ત્યારે હૃદયમાં પુષ્ટિરસનું ઝરણું વહેવા લાગે છે. સકલ સૃષ્ટિમાં ભગવદી રૂપે અલગ તરી આવે છે, એટલે કે માખણ, અને સંપ્રદાયની શોભા બની જાય છે. ને ઠાકોરજીનો નામ મંત્ર અને ભગવદીના સંગનું મેળવણ પુષ્ટિરસમાં ભળ્યું તેનો સઘળો પ્રતાપ છે. જીવનું કોઈ સામર્થ્ય આમાં આવતું જ નથી. એટલે કે જીવનું સામર્થ્યને કારણે કાંઈ નથી થયું, ઠાકોરજીની કૃપા પુષ્ટિ રસ દ્વારા, ભગવદી દ્વારા આપણને થઈ. પુષ્ટિ દ્રઢાવના પ્રસંગમાં એમ કહ્યું છે કે સગુણ સ્વાદીને રંગે રૂડું, સ્વરૂપ સાહિત્ય વિના જીવન જન એમ કહે, એક વિના 88 બોડું. પુષ્ટિ જીવો જે ઠાકોરજીની શરણે આવે છે એમાં કોઈ તમોગુણ સ્વભાવવાળા, કોઈ રજોગુણ સ્વભાવવાળા, કોઈ સત્વગુણ સ્વભાવવાળા હોય છે, પણ બધાનો વ્યવહાર પુષ્ટિ અને અલૌકિક હોય. ખાનપાન બધું ભગવત સેવામાં વિનિયોગ કરે છે. પોતાના ગુણ સ્વભાવ અનુસાર વિવિધ સ્વાદ માણતા હોય છે, છતાં તે બધા પોતાના પ્રભુના ગુણગાનમાં જ રંગાયેલા રહે છે. તે બને તેમાં ભગવદ ઈચ્છા જ, જે બને તેમાં ભગવદ ઈચ્છા જ માને છે. વિશેષમાં ડોસાભાઈ કહે છે કે પ્રાચીન ભગવદીઓએ ગ્રંથોમાં આપણા ઘરનું સાહિત્ય સાચવી રાખ્યું છે. આ ગ્રંથો પ્રભુજીની લીલાના રસથી ભરેલા છે.
તેના પ્રતાપ બળને કારણે ભજનાનંદનો રસ વૈષ્ણવ આજ પણ માણી રહ્યા છે. એટલે કે આ બધા ગ્રંથો આપણને મળે છે, આપણે વાંચન કરીએ, મનન કરીએ, એકાબીજા પરસ્પર ભાવનું વલણું કરીએ ને પછી જે આનંદ મળે છે ને એ રસ છે, ભજનાનંદનો રસ આપણે માણી રહ્યા છીએ. પ્રભુજીના વચનામૃત, અષ્ટસખા ભગવદીઓના રચેલા ગ્રંથો, કીર્તનો, આખ્યાનો, પુષ્ટિ સંહિતા, બધા ગ્રંથોમાં આપણા ઘરનું સાહિત્ય સમાયેલું છે. આપણા ગ્રંથો આ જ છે. આ ગ્રંથોમાં પ્રભુ શ્રી ગોપાલલાલની ન્યારી સકલ સૃષ્ટિના સિદ્ધાંત, આપણા ઘરની મેંઢ પ્રણાલિકાની રીત, સેવન પ્રકાર, સેવાની રીત તથા સેવાનું સાહિત્ય, માળા તથા તેલ તિલકનું સ્વરૂપ અને ભાવ ભાવના, મંડપ મનોરથનો પ્રકાર તથા કાર્યપ્રણાલી, મહાપ્રસાદનું સ્વરૂપ, તેના જતન કરવાની રીત, વૈષ્ણવની અલગ અલગ કક્ષા, એના અધિકાર, આ સઘળું સમાયેલું છે. આ ગ્રંથો સકલ સૃષ્ટિના અખૂટ નિધિ સમાન છે અને આધાર સ્તંભ છે. એમાં 80ની સંખ્યામાં એક શૂન્ય ન હોય તો તેનું મૂલ્ય ફક્ત 8નું રહી જાય, પણ 8ની બાજુમાં એક શૂન્ય લખવાથી તેનું મૂલ્ય 10 ગણું વધીને 80નું થાય. આગળ જેમ જેમ શૂન્યની સંખ્યા વધારતા જઈએ તેમ મૂલ્ય 100 ગણું, 1000 ગણું વધતું જાય. એવી જ રીતે સાહિત્ય વિના પ્રભુ શ્રી ગોપાલલાલજીની સકલ સૃષ્ટિનો વિસ્તાર સ્થગિત થઈ ગયો હોત. આ ગ્રંથોનો આધાર અને માર્ગદર્શનથી સકલ સૃષ્ટિનો વિસ્તાર આજ સુધી થઈ રહ્યો છે અને આગળ પણ થતો રહેશે. આ પ્રસંગ આટલો જ હતો. આપણે જોયું પાના નંબર 58, 59 અને 60, પ્રભાતી ભક્તિ વર્ધિની ગ્રંથ 2માં 41મી પ્રભાતીનું છેલ્લા બે કડીનું. અત્યારે આટલું જ બોલીને.